કાકો આવશે નહીં.
એ તો કજી વળી ના આવે ને.
તો કદી જ ના આવે ને.
એટલે
તમારે હવે એવો ઝઘડો શો છે તો કજી જવાય જ ના ને. હું તો એમ કહું કે ભાઈએ ભાગ હારો. હવે તમારે કોઈ ગફુરાના ઘરે જા ચા પીવા જવું પડે? ના જવું પડે. હવે થોડી વાર રહીને અસલી વાત કાકા હતા ના કરતો.
હમ.
પણ હું તો એમ શું કહું, એના ઘરે કજી પગે ના મેલવરાય.
હા, એટલે પગ તો તમારી વાત સાચી છે હો.
હું તો એમ શું કહું, કજી જવરાય એમ ઘરે કજી ને, એટલે કહું છું ને.
હું તો ના જાઉં.
અરે એન ઘેર કૂતરું નહીં જાતું, આપણે જ જા.
હા,
એટલે કૂતરા જેવું એક મોણા હે ફરક તું ભાળી તમે, અને મારે ક્યાં કેટલા જણા આવે.
હા, ચકલું નહીં ફરકતું, ચકલું
તમારા ઘરે તો આવી તો જોયું ને.
એટલે હમણે પેલો મફો આવી ગયો, એ વળી સમાધાનનું લઈને આવ્યા હતા.
બાપુ શું કહેતા હતા? કે મીરા શું કહેતા હતા?
વળી કે સમાધાન કરો, ઉપર હું બોલાવો ને તમારે આવું ના કરાવરાય.
કાજી ના કરતા, સમાધાન કરશો તો અમે કૂટાઈ જાઓ, કૂટાઈ.
ના કરાય.
વાત તમારી હાચી, બે જણ ના જ પાડી દી કે સત્તર વખત મોરશું માર ઘેર આવી.
અતાર અતાર ઉભાર અત્યાર તમે નહીં બોલાતા ને, આખા ગામમાં એમ છે કે આરા બે ભાઈઓ બોલતા નહીં બોલતા.
હા
આખા ગામમાં એમ વાહ વાહ છે કે આરા બે ભાઈઓ બોલતા નહીં. અને જીદા તે બોલવા ઢૂંચ્યા ને એ દાડા ગામમાં કોઈ ભાવે હાલ છે નહીં.
હાચી વાત.
શું કેવું?
ઈયન તો બગડેલું છે ને, તમારે બગડશે.
તમારે બગડશે. હું તમને શું કહું, આખા ગામમાં એટલે તમે બે ભાઈઓ તાર વખણાતા હતા પહેલા, એટલે કોક વધારે કોણ વખણાતું કે ગફુરો ને એટલા અમીર છે ગફુરો ને એટલે તમે બે ભાઈઓ આવી ગયા, તમારું કોઈ ના આવતું.
હા,
અત્યારે નહીં બોલાતા બધા તમારા ઘેરે આમ ચા બે બેહવા બેહવા આવી છે.
ઈયન કોઈ કોઈ ચકલું ફરકે હતા.
એટલે ચાકલું મેં કીધું જ ખરી, માર માર ઘરે દાણા સત્તર મોરચું આવે.
અત્યારે કોઈ આવે છે? એટલે કૂતો શું એ એ બદલે તો બધા આવી છે, બધું પાડવા બદલે માણસો આવે છે.
હમ, સાચી વાત.
એટલે કહું છું ને, એટલે એના ઘરે કદી જવાનું નહીં. અને હું તમને શું કહું, એક બીજી વાત કહું, એને કોઈક આબાના છે કેટલા?
હા બોલો.
સાડા નવ લાખ રૂપિયા
સાડા નવ લાખ રૂપિયા આબાના છે.
સાડા નવ લાખ રૂપિયા.
અને એ તમારે થઈ ગયું છે.
એ તમારે સહી જેવું છે. એટલે હું તમને શું કહું, અમાર અમાર જેવા રહો ને તો આગળ વચ્ચો ના કે ચેન ચેન કૂટી જાઓ.
હા, સાડા નવ લાખ રૂપિયા કેવું થાય એમને એમ આવે?
ઓવે
એને કોઈક જીતી કોક એટલે તો શું લ્યા સિંટ્રી કોક એમાં કોઈક ફોર્મ
ઓકે, ઓવે
ઓ ઓય,
ભરાય હતું, એ જેમાં ફોર્મ ભરાય હતું એટલે કે સવારે ફોન આવ્યો હતો ગામમાં વાત હું લે ટેકરીએ પાણી પીવા ગયો તો અરે ચા પીવા તાર કે ઓલું કહેવાય લે આ ભૂલી ગયો મુઈ કે સાહેબનો ફોન આવ્યો અને કે સિંટી કહો કે એ આપણે નામ આવડતું નહીં,
ઓવે હા હા
હા ઓય,
એમાંથી સાડા નવ લાખ રૂપિયા આવવાના ને કે નેના ભાઈની સહી જોવું છે.
ઓહો હો,
સાહેબ ના કરતા ને કે ચોય કૂટી જાઓ ખબર નહીં પડે.
હા
અલ્યા પણ સાડા નવ લાખ રૂપિયા.
ઓવે
અને બીજી એવી વાત સાંભળી છે કે સાડા નવ લાખ રૂપિયા આવશે ને એટલે કે તમારે હવે ઝઘડો કરવાનો છે.
હા ઈ મને તો હવે ખબર નહીં પૈસાની, મને તો ખબર નહીં.
હા, ગુંડા આવશે, ગુંડા.
તમે કીધું તારે હા શું ખબર પડી બસ.
આ તો આ તો આ તો બધું અમે બધું જોણ એટલે તમને લઈને આવ્યા તો તમને ખબર પડે.
અને કોઈ સહી કરાવવા આવે ને તો ના કરતા,
સાહેબે કરાવવા આવે ને મને તો પચાસ ટકા વિશ્વાસ છે જ, નવ્વાણું નવ્વાણું
ગમે એને મેકશે.
સહી તો કરાવો અમે આવશે લાલ,
હીરો રહ્યો ને મફલાન મફલાન જ મિલશે.
એ ખબર મફલો જ આવશે જો.
હીરો શું કહે કે સાડા નવ લાખ રૂપિયા આવે ને એટલે પચાસ લાખ રૂપિયા હું આલી ગયું ગુંડન ને હમણાં મરાવું. અને તમારી જે જમીન છે ને બાર વીઘા, તમે એને કોઈ ભાગમાં નહીં આલી, ખબર છે ને તમને?
હા,
ભાગમાં આલીને જઈશું કે તમને મરાઈને પેલા પ્રોપર્ટી સહી કરાવશે તડપાઈને, અને પછી સહી કરવાની સહી કરાવશે. એટલે હું તમને શું કહું, ગુંડા મગાઈ પેલા મારે એમ કરતા એને પેલા મારવા દાતા હો
હા,
વાત તો તમારી સાચી હો. તમે મને આજે બધું કહી દીધું, સોખટ પાડી દીધી, એટલે હું હવે એમ તો હવે હું ના મેલું હવે.
તો ઈ જ છે કે
લડો તારા હવે તમે તારા હવે તમારે ઘેર જો ને, હું હવે એન પાસે.
આ તો જો ફટાફટ આમાં તો બે આવું છે અમે થોડી વાર.
જો ફટાફટ ઉપર જો.
લો, આ તરત ધોકો પકડું એટલી વાર.
હા હવે મજા આવી.
હા
હવે વંતો સડાવ કરે રજા હે ઓલા ઘેર, આપણે હેડ હવે ગફુરા ઘેર સડાવા કરવા.
હા.
તાળો આવ્યો ચાંદનો ફોન જોઉં છું. હવે થોડીક વાર ઊંઘું બરો ને ઊંઘું, આટલો હપ્તો પટવા દે પછી ઊંઘું. હવે નહીં ઊંઘું હતું.
આ તો ભાઈ આખો દાડે ઊંઝ ઊંઝ કરી છે.
કોણ છો લ્યા? ઓળખતો નહીં હું તમને.
આ તો અમે મારા દુશ્મન તો છે જ, પણ આજે સડાવા બદલે આવવું પડે છે.
એ હા,
તમને તો હું ઓળખતો નહીં એટલે તમે કોણ છો?
વાત કરી લે તું,
શું કરું?
સડાવાની વાતો કરી કે ઓમ છે ને તેમ છે ને બધું તું કે યાર,
એટલે હા, હું ના કરું લે.
તું કર યાર, હું તો બોલતો ના.
એ તમે યાર જે કેવું કોણ યાર, કોણ હો મન કોણ નકર તમે ઘેર જતા રહો, હું તો માં હું લે.
શું કે તું કો કે, હું તો નહીં બોલતો યાર એનથી.
પણ કે તો
તું કો કે
શું કે? હા,
કે અમરો તો વાતો કરતો હતો તમને મારવાની,
અલા શું કૂતરા વડા કરો યાર, ઘેર જો ને યાર તમે.
હું તો એનથી બોલતો નહીં. એટલે
કોણ બોલતું ના હે?
તું મારથી ભાઈ બોલે છે કે નહીં બોલતું?
કોણ ચિયો?
તું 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 તું
ઓળખતો જ નહીં હું તો.
એટલે
ઓળખતો નહીં એટલે કહું હું એનથી નહીં બોલતો લે. એટલે કહું
અને તમાર ભાઈ કોક વાતો કરતા હતા.
ના હોય મારી વાતો કરે યાર એમ.
એટલે
તમારા ભાઈ તો ચેવું ચેવું કહેતા હતા કે પટે નાખવાનો છે ને ઓમ છે ને તમન
શું કહેતો હતો? કેન મન
ગુંડા આબાના
ગુંડા આવવાના છે.
અલ્યા ખાલી આ બંકો એક જણા ખાલી ફોન કરશે ને તો યાર આઠ સ્કોર્પિયો આવી ગયા એમ.
હા
પછી તમે મન કોણ અડે ખાલી?
કેમ એવો કેમ ફોન કરશે તમે?
પેલા હુરશેદજી આપણે યાર ખૂબ ઓળખાણ યાર, કરોડપતિ યાર, બનાસકાંઠા નંબર આવે પછી.
હું હવે હું છે કે નહીં અગ્નાજી?
અને પેલા રહ્યા ને અંબાણી, બધા યાર ભેગું ભણ્યા એમ પછી.
હોવે વાત સાચી.
ઘણું મોટું
અલા હારો આ કોઈ દાડો બાળ મંદિરમાં ગયો નહીં, ખાલી ઓલું ખાવા બદલે પાત હતા ને ખાવા બદલે ગયો છે ને કે હું અંબાણી ભેગું ભણતો.
સાચી વાત.
એટલે આ મિલકી માથાકૂટ ખોટી ના.
અંબાણીનો અય નહીં આવડતો હોય.
એટલે પૈસા વાળો અંબાણી નહીં લ્યા, પેલા જેસિંગ વાળો યાર અંબાણી.
હા તો અલ્યા શું તું મગજની પથારી ફેરવે? પણ હું તમને શું કહું, તમારા છોકરાને હગે કરા જવાના ખબર હે?
બોલો. એટલે
એ તો અમરે હગું તોડે નાખ્યું.
આય હાય, ના હોય.
તો હા, શું કહું વળી?
સાચી વાત.
અલા તોડાય કે ના તોડાયું?
તોડાઈ નાખ્યું.
અલ્યા અઢી લાખ નું બધું અમે દાગીનો લઈને આવ્યો તો લ્યા, કીધું મારે પૈસા આવે તો મારે જવું છે ને યાર.
એ તો અમે શું કરે? અમરે તમારા હગું તોડે નાખ્યું, એમાં અમે શું કરે?
એ તો તૂટી ગયું ને.
તમને કેને કીધું આવું બધું?
અમને તો શું ગમે એને કીધું, એના છોકરાને કરી નાખ્યું અમરે.
એન છોકરાને થઈ ગયું.
ના હોય, એમ છોકરાને થઈ ગયું.
તો તો એના છોકરા કરાવ્યું ને, એના છોકરા પાંચ લાખ રૂપિયા લે.
થઈ ગયું.
અમરે તો કે હા, અમારા પાસે ઘણા પૈસા આવ્યા છે.
હમણાં ભાઈ શું આયા
એને ઓલી બાર વીઘા જમીન તમને એક રૂપિયો ભાગ નહીં આલ્યો, ખબર છે ને?
નહીં આલ્યો, પણ તો આપણે કોઈ મજા જ છે.
વીઘો વેચી ને ત્રણ કરોડ આયા વીઘાના, ત્રણ કરોડ.
પણ એને ચમ મારું તોડાયું પરું મારા છોકરાનું?
એ તો પૈસા હોય તો બધું થાય યાર.
એ તો ચમ તોડાઈ ખબર છે તમને?
હા, અમને તો શી ખબર, અમે તો અમે જવાનું હતું
ચમ તોડાઈ કહો? તમે બે તો દુશ્મન છો, દુશ્મન.
હા,
એટલે ઝઘડો થયેલો તો સાચી વાત. તાર તો આજે જગ્યા આ બધી એટલે તો બસમાં લહેર પાડી પડી છે.
અને હું તમને શું કહું, અમે તો કદી અમારા ઘેર જ્યાંય નથી, તમને ખબર છે. તમારા સિવાય ચોય જાતા નહીં, ખબર છે ને?
વાત સાચી. અમારે તો એટલે હમણાં પેલા બધા ચેટલા આવી ગયા આટલા.
એટલે કહું છું ને, તમારો બધા આવે, અમારા ઘેર કોઈ જાતું નહીં.
અને મફોકા આયા હતા હમણે.
એટલે કહું છું ને,
બધા હોય આવી છે.
મફા તો કે
બધા હોય આવે છે, અમારા ઘેર કોઈ જાતું નહીં.
એ કોઈ ફરક નહીં.
તમે મોટા છો એટલું વર રાખજો.
મોટા છે તાર તો કસ તારી
અને તમે મોટા આવે તમારા છોકરાના અલા કોઈક વાત હોભળી સાડા નવ લાખ આબાના, ખબર છે ને?
કે મારે
અમે હા
હ
આ બધું કે તમને કે છે કોણ લ્યા?
એ તો આમાં તો આખા શો કાળો સોર કહેતો.
આખા. હા,
આવું તમને કીધું કે મારે લવ મને જ ખબર નહીં, મારે સાડા નવ લાખ રૂપિયા બનાવે.
પણ હું તમને શું કહું, હવે સાડા નવ લાખ રૂપિયા આબાના છે.
ના હોય, ક્યારે કીધું આવું?
એ તો અમને વાત મળી જાય તો હવે બનાવો મત. અને હું તમને શું કહું, હવે તમે સાડા નવ લાખ રૂપિયા ભલે તાર ભાઈ સહી કરવાની બધી ખબર છે.
પણ મને અલ્યા પણ મને જ ખબર નહીં મારે સાડા નવ લાખ રૂપિયા આવવાના યાર.
શું મગજની પથારી ફેરવો અત્યારે અત્યારમાં?
અલ્યા
એટલે હું તમને શું કહું, હવે તમે મોટા છો, આખા ગામમાં વાત છે પેલા કે મોટો ભાઈ નાના ભાઈ ઘેર ગયો ભીખ માગવા, એવી વાત થાય.
ના થાય ને એવી હું થવા જ ના જઉં,
સાચી
કેમ ના થો?
પણ
તો સહી સહી કરાવવા નહીં જો,
સહી તો કરાવી જ પડશે ને,
સહી નહીં કરાવવાની.
નહીં કરાવી તો એ
પણ આવી બધી વાત જ કે નહીં કીધી, મને ખબર જ નહીં કે પૈસા આવવાના છે ના કે નવ લાખ રૂપિયા આવવાના
તો પૈસા નહીં આવે.
એ તો એ સાહેબ ને વાત થઈ ગયું, હમે લ્યા. એ સાહેબ
હા.
ક્યાં સાહેબ?
છે ને સાહેબ.